સરોવર ડેમની સપાટીમાં વધારો થવાથી તબક્કાવાર સરદાર સરોવર ડેમમાંથી પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, ત્યારે Bharuch જિલ્લા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. હાલ અંકલેશ્વર પાસેના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદી ભયજનક સપાટી વટાવી છવ્વીસ ફૂટે વહી રહી છે, ત્યારે તાલુકા વહીવટીતંત્ર દ્વારા કાંઠા વિસ્તારના ચૌદ જેટલા ગામોને એલર્ટ કરાયા છે અને પ્રાંત અધિકારીએ મામલતદાર દ્વારા આ ગામોની મુલાકાત લઈ ગ્રામજનોને જરૂરી સૂચનો પણ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે સરદાર સરોવરમાંથી ત્રેવીસ ગેટ ખોલી નર્મદા નદીમાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક્સ પાણી છોડાઈ રહ્યું છે, ત્યારે Bharuch જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. નર્મદા કાંઠા વિસ્તારના સરફુદ્દીન, ખાલપિયા, જૂના બોરભાઠા, જૂના કાશિયા, જૂના છાપરા સહિત ચૌદ ગામોને એલર્ટ કરાયા છે. આ ગામોના સરપંચ અને તલાટીઓને જરૂરી સૂચનાઓ આપી એલર્ટ રહેવા જણાવ્યું હતું.
ગોલ્ડન બ્રિજ ખાતે હાલ છવ્વીસ ફૂટનું વોટર લેવલથી નર્મદા નદી વહી રહી છે, જેના તકેદારીના ભાગરૂપે કિનારાના ચૌદ ગામડાઓને એલર્ટ પર રખાયા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવાની સૂચના આપવામાં આવેલ છે. તેમજ લોકોને કિનારાના વિસ્તારોમાં ન જવા માટે કલેક્ટર સાહેબનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે, તો એને ફોલો કરી અને કિનારાના જે વિસ્તારો છે, ભયજનક સપાટ સપાટીથી નદી વહી રહી છે ત્યારે દૂર રહી અને કોઈ પણ તંત્ર દ્વારા જે સૂચના આપવામાં આવે એ અંતર્ગત પગલાઓ લઈ અને સૌએ સલામત સ્થળે ખસવાનો સમય આવે ત્યારે સ્થળાંતર કરવાનું રહેશે. હાલ છવ્વીસ ફૂટની સપાટી છે, આગામી સમયમાં એકથી બે ફૂટ વધવાની શક્યતા છે, એટલે હાલ સૌએ સ્વચ્છ અને સલામત સ્થળે રહી સરપંચ તલાટીઓને તમામને ગામ પર રહી અને લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે તથા એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવેલ છે.